નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. સુવર્ણ સંકલ્પ ફાઉન્ડેશન અને શિવજી કી સવારી દ્વારા હરણી લેક દુર્ઘટનામાં મૃત્યુ પામેલા બાળકોને 1,01,000ના ચેકનું વિતરણ કરવામાં આવ્યું. સુવર્ણ સંકલ્પ ફાઉન્ડેશન અને શિવજી કી સવારી દ્વારા હરણી તળાવમાં મૃત્યુ પામેલા બાળકોને 1,01,000ના ચેકનું વિતરણ કરવામાં આવ્યું. મોટનાથ તળાવમાં સર્જાયેલી બોટ દુર્ઘટનામાં મૃત્યુ પામેલા 14 મૃતકોના સ્વજનોની વારે શિવ પરિવાર આવ્યો છે. 14 મૃતકો માટે શિવ પરિવાર દ્વારા મૃતક દીઠ રૂપિયા 1,01,000ની સહાય જાહેર કરાઈ છે. તેમજ આગામી તારીખ 22મીને અનુલક્ષીને શિવ પરિવાર દ્વારા આયોજિત કરાયેલા તમામ કાર્યક્રમો રદ કરવાની જાહેરાત કરવામાં આવી હતી. ત્યારે આજે માંજલપુરના ધારાસભ્ય યોગેશ પટેલ, ક્રીડાઈના પ્રમુખ મયંકભાઈ પટેલ, બીસીસીઆઈના હિમાંશુભાઈ પટેલે મૃતક બાળકોના પરિવારને રૂપિયા 1,01,000નો ચેક આપવામાં આવ્યો હતો. મૃતક બાળકોના પરિવારને ચેક આપવામાં આવ્યો હતો. રામપુરા વિધાનસભાના ધારાસભ્ય યોગેશભાઈ પટેલે કહ્યું હતું કે આ ઘટનાના જવાબદાર તમામ આરોપીઓને ચમરબંધીને છોડવામાં આવશે નહીં. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
18 જાન્યુઆરીએ હરણી ખાતે જે તલાવમાં દુઃખદ બનાવ બનેલો, એમાં 12 વિદ્યાર્થીઓ અને 2 શિક્ષિકાઓના મોત થયેલા. 19 તારીખે અમે જે જાહેરાત કરેલી પ્રેસ કોન્ફરન્સમાં કે શિવ પરિવાર દ્વારા મૃત બાળકોને અને 2 શિક્ષિકાઓને અમે 1 લાખ રૂપિયા 1,01,001 આપવાનું જે નક્કી કરેલું, આજે આ ચેકો આપવાનું અમારા શિવ પરિવાર દ્વારા શરૂ કર્યું છે અને જે દોષિતો હશે એને છોડવામાં નહીં આવે.
જી મસૂદ, ખૂબ જ દુઃખદની વાત હતી અને આજે આપણે એમને સહાય પણ કરી રહ્યા છે, શું કહેશો?
શિવ પરિવાર અને સુવર્ણ સંકલ્પ ફાઉન્ડેશન ટ્રસ્ટ, શિવ પરિવારના વડીલ શ્રી યોગેશભાઈ, શ્રી મયંકભાઈ અને સાથે ટીમના તમામ સદસ્યો આજે આ તમામ 14 જે ડૂબી ગયેલા લોકો છે એમના પરિવારને સાંત્વના પાઠવવા આવ્યા છીએ અને સુવર્ણ સંકલ્પ ફાઉન્ડેશન 1,01,001નો એમને સહાયનો ચેક અર્પણ કરવા આવ્યા છીએ આજે.
પરિવાર છે એમને ચેક અર્પણ કરે છે, શું કહેશો?
જે રીતે આજે બહુ ગંભીર જે ઘટના બની છે, દુઃખદ ઘટના, એક સાથે 14 લોકોના મૃત્યુ થયા છે. આશાસ્પદ બાળકો અને ટીચરો સાથે થઈને 14 લોકોના જે મૃત્યુ થયા છે, ઘણી આઘાતજનક ઘટના છે. અને શિવ પરિવાર હંમેશા વડોદરાની જ્યારે કોઈ પણ કપરી પરિસ્થિતિ હોય કે કોઈ મહામારી હોય, શિવ પરિવાર કાયમ જ વડોદરાવાસીઓ માટે એક સંવેદના સાથે રહેલું છે. એટલે અમે અમારી ફરજના ભાગરૂપે આ 14 જે મૃતકો છે એના પરિવારને શિવ પરિવાર દ્વારા સુવર્ણ સંકલ્પ ફાઉન્ડેશન તરફથી 1,01,000ની જે સહાય જાહેર કરેલી હતી એ સહાય રાશિ આજરોજ બધાના અકાઉન્ટ અને તમામ વસ્તુના વેરિફિકેશન પછી કલેક્ટર ઓફિસમાંથી ટોટલ વિગતો મેળવી અને આજરોજ આ ચેકો બધાને સહાયના રાશિના ચેકો આજે આપવાનું માટે થઈને નીકળ્યા છે.
Subscribe now and press the bell icon. Never miss an update.